નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષિ ક્રોપ સાયન્સમાંથી સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ. આજે તમારી સમક્ષ એટલા માટે આવવું પડ્યું છે કે સાતમ આઠમ ઉપર જે 5 દિવસ કન્ટિન્યુ વરસાદ વર્યો અને જે ખેડૂતોને ખાસ નુકસાની થઈ છે, ખાસ વધારે પડતા વરસાદને કારણે, જેમાં કપાસની હાલત તમે જોઈ રહ્યા છો, આજે પડી ગયો છે. એટલે કે કપાસને સૌથી વધારે નુકસાન થયું છે અને સાથે સાથે મરચીની અંદર પણ વધારે નુકસાન થયું છે. તો ખેડૂત મિત્રો, આવા સમયે એના ઊભા કરવા માટે, કપાસ અને મરચીને ઊભા કરવા માટે શું કંપનીની ભલામણ છે એ હું તમને જણાવું. તો ખાસ કરીને અત્યારે પાણી જે જમીનની અંદર વધારેમાં વધારે વરસાદના કારણે પાણી હાલ્યા જાય છે, એને અત્યારે કંઈ કરવાનું નથી. પાણી જ્યારે બંધ થશે પછી કરવાનું છે. જેને પાણી હવે ધીરે ધીરે પાટલામાં કે છે નહીં અને મતલબ ગારો છે એટલે જમીન ભીની છે, એવા જે ખેડૂત છે કે જેને કપાસ અને મરચી વાવી છે અને મગફળીમાં પણ, કે મગફળીને તો કાંઈ વાંધો એટલો નથી આવ્યો, પણ મગફળીની અંદર પણ ફૂગનો ઉપદ્રવ વધવાનો છે, મૂળનો કોહવારો આવવાનો છે. પણ કપાસની વાત કરીએ તો કપાસ જે આ રીતે પડી ગયો છે એટલે એને ઊભો કરવા માટે ઘણા ખેડૂતો પગથી આમ દબાવીને ઊભો કરે છે, પણ જ્યાં સુધી ખેડૂત મિત્રો એની અંદર ભેજ નહીં સુકાય ત્યાં સુધી તમે આ બાજુ ઊભો કરશો તો પેલી બાજુ નમી જશે. એના માટે અમારી ખાસ ભલામણ છે કે સલ્ફર, ગંધર્વ સલ્ફર જે તમે કહો છો એ ખાસ જમીનમાં આપવાનું છે, જેની સાથે પોટાશ અથવા એમોનિયા, કે જે માની લો કે વીઘે 5 કિલો સલ્ફર ગંધર્વ અને 3 કિલો વીઘે એમોનિયા અને પોટાશ 5 કિલો, આ ત્રણનું મિશ્રણ કરીને એની સાથે ફૂગ માટેનું કાર્બોડિઝમ અને મેન્કોજેબ, જે કૃષિ ક્રોપ સાયન્સનું કિંગ સાફ કરીને આવે છે, એ 250 ગ્રામ વીઘે રાખવાનું છે. અને એ તમે પાટલામાં આમ ફૂંકી દેશો એટલે કે ઉડાડી દેશો, પાટલામાં કપાસ હોય કે મરચી હોય, આ વસ્તુ મગફળીમાં પણ ચાલે, જેના કારણે ભેજનું શોષણ થઈ જશે એટલે ભેજ સુકાઈ જશે, એટલે ભેજ સુકાઈ જશે એટલે મૂળ છે એ જમીનને પાછી જકડી રાખશે. અત્યારે જમીનમાં છોડના જે મૂળ છે એને જમીને મૂકી દીધા છે, એટલે પાણી જ છે જમીનમાં, ભેજ જ છે, એટલે મૂળ છે એ એમનેમ ખાલી છે, એમાં મૂળમાંથી તંતુ પૂરો નહીં ફૂટે અને એ મૂળ ધીરે ધીરે કોહવારાનો રોગ આવશે, એટલે કોહવાઈ જશે પાણીમાં, ભેજમાં. એના માટે ખાસ કરીને મેં તમને કીધું, ફરી વખત આપ નોંધ કરજો સલ્ફર ગંધ્રપ જે 85% પાવડર સલ્ફર આવે છે, ગંધ્રપ તમે પેલા પાયાના ખાતરમાં વાપરતા, એ ગંધ્રપ સલ્ફર કૃષિ ક્રોપ સાયન્સનું કિંગ સ્ટાર નામથી આવે છે, જે 5 કિલોમાં આવે, 10 કિલોમાં અને 25 કિલોની બેગમાં આવે. એ વીઘે 5 કિલો, એમોનિયા જે છે એ વીઘે 3 કિલો અને પોટાશ 5 કિલો. આમાં કદાચ પોટાશ ન હોય પણ તો પણ ચાલે. આનું મિશ્રણ કરવાનું ભેગું 250 ગ્રામ વીઘે કિંગ સાપ કૃષિ ક્રોપ સાયન્સનું આવે છે, જેમાં કાર્બોરિયમ ને મેન્કોજેબ છે. એનું કોમ્બિનેશન, મતલબ એનું દ્રાવણ કરી અને એક વીઘામાં આ જે વસ્તુ છે એ તમે આમ ઉડાડી દેશો પાટલાની અંદર, જે ભેજ છે જમીનમાં, તો એ ભેજનું શોષણ કરી ચોષી લેશે અને એ જમીનની અંદર નવા મૂળ મૂકવાનું પણ શરૂ કરી દેશે. ઝડપથી મૂળ મૂકવા હોય ને ઝડપથી તમારે કવર કરવું હોય તો આની સાથે યુમિક 95% જે આવે છે, વીઘે 250 ગ્રામનું પ્રમાણ જે કૃષિ ક્રોપ સાયન્સનું યુમિકલ 95 છે, એ ભેગું એડ કરશો તો ઓછા ખર્ચમાં અને સરળતાથી આપણે છોડને આપણે બેઠો કરી દેશું અને ફરી વખત મૂળનો જે વિકાસ છે એ કરવા માંડશે. બાકી બીજી કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. અત્યારે ઉપર છંટકાવ કરવાથી કોઈ ફાયદો ન થાય, જમીનમાં જ આપવું પડે અને એ આપશો આ રીતે મેં કીધું એમ સલ્ફર 5 કિલો વીઘે ગંધ્રપ સલ્ફર જે 85%, સાથે 250 ગ્રામ કિંગ સાપ એટલે કાર્બોડિયમ મેન્કોજેબ વીઘે અને 5 કિલો જો પોટાશ હોય તો ઠીક છે, નહીંતર ખાલી એમોનિયા પણ ચાલશે, વીઘે 3 કિલો. આનું કોમ્બિનેશન એક વીઘામાં તમે પાટલામાં ઉડાડી દેજો એટલે જમીનમાંથી ભેજ ઓછો થઈ જશે, એટલે મૂળિયા મૂકવાનું શરૂ કરી દેશે. આ અતિ માહિતી મારે તમને આ જ સમયમાં આપવાની હતી, તો આ મિત્રો યાદ રાખજો. વધારે માહિતી માટે મારા કોન્ટેક્ટ કરવો હોય તો મારા નંબર છે, મોબાઈલ નંબર 6351450842. આભાર, thank you.